સદશમિતો ગુજરાત હે ટીન લાઈવ આવિછ ઘટના સમાચાર વડોદરા ક્રાઈમ બ્રાન્ચે બે શખ્સોને ઝડપી 14 ટુ-વీలર ચોરીના ગુનાનો ભેદ ઉકેલ્યો વડોદરા શહેરમાં વધતી વાહન ચોરીની ઘટનાઓ પર અંકુશ મેળવવા માટે ક્રાઈમ બ્રાન્ચે મોટી સફળતા મેળવી છે માંડલપુર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન પોલીસે બે શંકાસ્પદ વ્યક્તિઓને ઝડપી 14 ટુ-વీలર ચોરીના ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે ક્રાઈમ બ્રાન્ચની ટીમે માંડલપુર વિસ્તારમાં બાતમી મળી હતી કે શખ્સ શંકાસ્પદ રીતે મોટરસાયકલ સાથે ફરતા હોય તેવી માહિતીના આધારે પોલીસે માય એપલ સ્કૂલ પાસે વોચ ગોઠવી હતી અને પોલીસની નજરમાં આવ્યા બાદ બંને શખ્સોને રોકી પૂછપરછ કરવામાં આવી હતી તપાસ દરમિયાન બંને પાસેની મોટરસાયકલની માલિકી અંગે સંતોષકારક પુરાવા રજૂ ન કરી શકતા પોલીસે ઈ ગુજકોપ સિસ્ટમ મારફતે ચકાસણી કરતા બંને મોટરસાયકલો ચોરીની હોવાનું જણાવ્યું હતું પૂછપરછમાં બંનેએ છેલ્લા સાતથી આઠ મહિનામાં વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાંથી કુલ ચૌદ મોટરસાયકલો ચોરી કર્યાની કબૂલાત કરી પોલીસે જણાવ્યું હતું કે બંને આરોપીઓ ડુપ્લિકેટ ચાવીની મદદથી પાર્ક કરેલી બાઇકના લોક ખોલી ચોરી કરતા હતા અને પછી આ ચોરાયેલી મોટરસાયકલોને સાયકલોને પાંચથી દસ હજાર રૂપિયામાં જુદા જુદા લોકોને વેચી નાખતા હતા પોલીસે આરોપીઓ પાસેથી ચૌદ ટુ વ્હીલર અને બે મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા ચાર લાખ સોળ હજારનો મુદ્દામાલ કબજો કર્યો છે આ આરોપીઓ વડોદરા શહેરના રાવપુરા માંજલપુર સયાજીગંજ મકરપુરા અને કપુરાઈ પોલીસ સ્ટેશનના હેઠળના ગુનાઓમાં સંડોવાયેલા હોવાનું સમાવ્યું છે

અને મિલકત સંબંધી ગુના શોધવાનું કામ કરે છે છેલ્લા છ માસ દરમિયાન એટલી ચોક્કસ એમઓ ધરાવતી આરોપી વડોદરા શહેરમાં ચોક્કસ એમઓથી મોટરસાયકલ ચોરી કરતી હતી અને ખાસ કરીને આ એમઓમાં ક્રાઇમ બ્રાન્ચને એવી માહિતી મળી કે આ જે પાર્કિંગવાળી જગ્યાઓ છે એ જગ્યા ઉપરથી જ ચોરી કરે છે આ પાર્કિંગવાળી જગ્યાઓનો અભ્યાસ કરતા મહદઅંશે એસએસજી હોસ્પિટલના પાર્કિંગ એરિયા તેમજ જુદા જુદા શહેરના કોમ્પ્લેક્ષના પાર્કિંગમાંથી ચોરી થયેલ હોવાનું ફલિત થયું જે આધારે ક્રાઈમ બ્રાન્ચે હ્યુમન રિસોર્સ ડેવલપ કરેલા સાથે સાથે ઇલેક્ટ્રોનિક સર્વેલન્સનો પણ ઉપયોગ કરેલો અને ક્રાઇમ બ્રાન્ચને ચોક્કસ માહિતી મળી કે આ કામે બે ઇસમો સંડોવાયેલા છે આ બંને ઈસમોને ક્રાઇમ બ્રાન્ચે રાઉન્ડ આઉટ કરેલા એમની પૂછપરછ દરમિયાન વડોદરા શહેરમાંથી છેલ્લા છ માસ ઉપરાંતના સમયથી કુલ ચૌદ મોટરસાયકલ ચોરીનો ભેદ ઉકેલાયો છે આ ચોરી રાવપુરા માજલપુર સયાજીગંજ મકરપુરા અને કપુરાઈ કોસ્ટીમાં નોંધાયેલા હતા આજે બે આરોપીઓની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરેલી છે એ ધર્મેશ કિરણભાઈ બારિયા કે જે મૂળ ગોગંબા બાકરોલ ગામનો વતની છે અને હાલ અહીંયા માજલપુર મુકામે રહે છે અને એનો સાથીદાર વિજય નગીનભાઈ બારિયા કે જે સંખેડાના મોબિયા ગામનો વતની છે આ બંને એકસાથે માજલપુર ખાતે રાજેન્દ્રભાઈ બારીયાન્ડ કંપનીમાં જે ટેમ્પો ડ્રાઈવર્સ તરીકે નોકરી કરે છે અને આ ડ્રાઈવિંગ દરમિયાન એમને ચોરી કરવાની આદત લાગી પોલીસે વધુ પૂછપરછ કરતાં માહિતી મળી કે ભાઈ અગાઉ એમને કોઈપણ પ્રકારની આવી ચોરીના ગુનામાં સંડોવાયેલ નથી એમનો રેકોર્ડ ચેક કરતાં હકીકત સાચીએ માલવી પડી કે અગાઉ એમને કોઈ દિવસ ચોરી કરેલ નથી પરંતુ એમને પૈસાની જરૂરિયાત અને મોત શોખ માટે એમણે આ ચોરી કરવાની શરૂઆત કરેલી અને અમે આ ચૌદ ગુનાનો ભેદ ક્રાઇમ બ્રાન્ચે ઉકેલ્યો છે આ મેં કીધું એમ કે આ ખાસ કરીને એમની એમો સ્પષ્ટ હતી કે પાર્કિંગની જગ્યાઓમાંથી જે ચોરી કરતા હતા અને કેમ કે જુદી જુદી જગ્યાઓ હતી અને જુદી જુદી જગ્યાઓની સાથે સમય પણ જુદો જુદો હતો એટલે ઇલેક્ટ્રોનિક સર્વેલન્સનો પોલીસે ખૂબ અભ્યાસ કર્યો અને એ અભ્યાસના અંતે અમને એક ચોક્કસ કડી મળી અને પછી અમારા અંગત બાતમીદારોથી અમે આ મૂળ ગુનેગારો સુધી પહોંચ્યા છે આ જે ચૌદ ગુના ઉકેલ આવ્યા છે એ પૈકીના સાત ગુના એસએસજી હોસ્પિટલના પાર્કિંગના છે એ સિવાય બીજા સરસ્વતી કોમ્પ્લેક્સે કોમ્પલેક્ષલપુરનું એના પણ ચાર ગુના ઉકેલા છે એ સિવાય સયાજીગંજ કપુરાઈ અને બીજા અન્ય પોલીસ સ્ટેશનના કોમ્પ્લેક્ષના પાર્કિંગના ગુના ચોરીના ડિટેક્ટ થયા છે એ લોકો હાલ એમના વતન મુકામે આ ગાડીઓ મૂકી રાખેલી અને એમના ઓળખીતાને સસ્તામાં આપવાની ગોઠવણ કરતા હતા અને એ દરમિયાન જ પોલીસે આ બધા ચૌદે ચૌદ મોટરસાયકલ રિકવર કરેલી છે ખાસ તો આમની અમે હાલ જે આ ગુના ચૌદ ડિટેક કર્યા છે એના પરથી એટલું ક્લિયર થાય છે કે આપણે આપણી જાન માલની જે મિલકત છે એનું પોતે જાતે જ આપણે ધ્યાન રાખીશું પોલીસ હંમેશા સેવા અને સલામતી માટે અગ્રસર રહેશે પણ એક આમ નાગરિક તરીકે એક રાષ્ટ્રના નિર્માણ માટે આપણે પોતે પણ સજાગ રહ્યું હા આમાં બે આરોપીઓ જ છે બંને આરોપીઓ આ રાજેન્દ્ર બારીયાન કંપનીમાં જેમાં ટેમ્પા ડ્રાઈવર તરીકે નોકરી કરતા હતા અને પૈસાની લતના કારણે એમણે આ ચોરી કરવાની શરૂઆત